ચાલો મિત્રો, નમસ્કાર, good morning, have a nice day, have a super day, have fantastic day. આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, વાતની શરૂઆત કરીએ તે પહેલા જે લોકોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે કરી દેજો મિત્રો. ટેલિગ્રામ ચેનલ જોઈન કરવાનું ના ભૂલતા મિત્રો, અને ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે જો તમે ઈચ્છો તો ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી શકો છો. તો મિત્રો, ફાઇનલી ઘણા સમયની રાહ બાદ આજે મિત્રો આપણે એક સાથે બે બે ગુડ ન્યૂઝ જે છે આપણા માટે છે. જેમાંથી સૌથી પહેલું છે મિત્રો, જે લેબટેક કેમેસ્ટ્રીની એક્ઝામ જે પોસ્ટપોન થઈ હતી મોહરમ કે સમથિંગ કોઈ રજાને કારણે, બરોબર, તેની તારીખ મિત્રો જાહેર થઈ ચૂકી છે. આપ સૌ જાણો છો, આ વિડીયો જોતા પહેલા મોટાભાગના મિત્રોને ખબર પડી જ ગઈ છે, બરોબર. અને એ સિવાય મિત્રો બીજા ગુડ ન્યૂઝ પણ કહેવાય ને શોકિંગ ન્યૂઝ પણ કહેવાય, એ છે મિત્રો ફિશરીઝ ઓફિસર એટલે કે મત્સ્ય અધિકારીની પણ મિત્રો જાહેર પરીક્ષાની તારીખ જે છે જાહેર થઈ ચૂકી છે. એટલે લેબટેક કેમેસ્ટ્રી વાળા મિત્રો તો બહુ એટલે બહુ ખુશ થયા છે, કારણ કે ઘણા લાંબા સમયની તૈયારી છે મિત્રો, ઘણા લાંબા સમયથી પ્લાનિંગ છે, એની રાહ જોઈ રહ્યા હતા. એમાં પણ એક્ઝામની ડેટ ફિક્સ હતી ને પછી પોસ્ટપોન થઈ, એટલે બધાની પ્રિપરેશનનો રેશિયો બદલાઈ ગયો હતો. ઘણાની પ્રિપરેશન થોડી હળવી પડી ગઈ, ઘણા એવા પણ મિત્રો છે જેને ડ્રોપ પણ લઈ લીધો હોય, બરોબર, હવે ફરીથી શરૂ કરશે. તો મિત્રો એ રીતના છે, બરોબર. તો લેબટેક કેમેસ્ટ્રી વાળા મિત્રો જે છે એમના માટે ગુડ ન્યૂઝ છે મિત્રો. તો લેબટેક કેમેસ્ટ્રીની જે છે એક્ઝામની ડેટ જે છે મિત્રો તે આપણે જોઈએ તો મિત્રો લેબટેક કેમેસ્ટ્રીની એક્ઝામની આપણે ડેટ જોઈએ તો આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે મિત્રો સાત નવ ના રોજ મિત્રો એક્ઝામની તારીખ આવી ચૂકી છે, બરોબર. સપ્ટેમ્બર મહિનાની મિત્રો નવ તારીખ, બરોબર. કઈ? તો કે સર લેબટેક કેમેસ્ટ્રી, બરોબર. અને એ સિવાય ફિશરીઝ ઓફિસર મત્સ્ય અધિકારીની જે વાત છે, બરોબર, તો એની જે છે મિત્રો સોળ નવ બે હજાર પચીસ ના રોજ એક્ઝામ લેવાશે. તો હવે મિત્રો આ એક્ઝામની તારીખ આવતાની સાથે જ હજારો પ્રશ્નો, હજારો મૂંઝવણો સાથે મિત્રો અલગ અલગ વિદ્યાર્થી મિત્રોના જે છે મારા પર મેસેજ જે છે ઇનબોક્સ ફૂલ થઈ ગયું છે, બરોબર. ઇન્સ્ટાગ્રામનું હોય મિત્રો કે પછી વોટ્સએપનું હોય. તો મિત્રો હવે બધાના પ્રશ્નો એવા છે કે સર સૌથી પહેલા ફિશરીઝ ઓફિસર, સર એક મહિનાની અંદર અમારે કઈ રીતે બધી જ વસ્તુ કવર કરવી, બરોબર, એક મહિનાની અંદર કેવી રીતે બધું કવર કરવું. અને લેબટેક કેમેસ્ટ્રીમાં સર થોડો ઘણો ગેપ પડી ગયો છે તો ફરીથી કઈ રીધમ સાથે પ્રિપરેશન કરી કે જેથી અમારી પ્રિપરેશન છે ફરીથી હતી એવી ને એવી થઈ જાય અને અમે કોન્ફિડન્ટ થઈ જઈએ. મેન વસ્તુ એ છે, લેબટેક કેમેસ્ટ્રી વાળા મિત્રોને આત્મવિશ્વાસની કમી થઈ ગઈ કારણ કે ગેપ લઈ લીધો થોડો ઘણો. જ્યારે ફિશરીઝ ઓફિસર વાળા મિત્રોએ તો હજુ હજુ ચાલુ જ કરીને એક્ઝામની ડેટ આવી. ખરેખર આપણે આટલી બધી જલ્દી એક્ઝામ જે છે એ ધારી હતી નહીં મિત્રો, બટ આવી ગઈ છે અને આવી ગઈ છે તો ગુડ ન્યૂઝ કહેવાય મિત્રો, કારણ કે જો મોડી જાય તો ખબર નહીં કેટલો ટાઈમ જાય, બરોબર. આની સાથે સાથે સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વાળા મિત્રો જે છે એ પણ તૈયારી દાખવજો. આગળના થોડા જ દિવસોમાં જે છે એક્ઝામની ડેટ મિત્રો ડિક્લેર થવા જઈ રહી છે. હવે મિત્રો સૌથી પહેલા મિત્રો આપણે વાત કરી લઈએ ફિશરીઝ ઓફિસરની, બરોબર? ફિશરીઝ ઓફિસર જે છે મિત્રો, મિત્રો ફિશરીઝ ઓફિસરમાં આપણે આ એક મહિનાની અંદર મિત્રો, એટલે એપ્રોક્સ સત્યાવીસ દિવસની અંદર કઈ રીતે ટુ the point મિત્રો પ્રિપરેશન કરીએ, કઈ રીતે ટાઈમ ટેબલ હોવું જોઈએ, કઈ રીતે સિલેબસ પૂરો કરવો, theory, M C Q, technical, non technical, બરોબર છે? એ સિવાય મેક્સિમમ રિવિઝન કઈ રીતે કરવું. એકવાર સિલેબસ પૂરો થઈ જવાથી મિત્રો બધું યાદ રહેવાનું નથી, કારણ કે મોટાભાગના વિદ્યાર્થી મિત્રોના બધી જ વસ્તુ નવી લાગે છે. તો રિવિઝ એકવાર સિલેબસ પૂરો થઈ ગયા પછી મેક્સિમમ ટાઈમ રિવિઝન કેમ કરવું મિત્રો, આ બધી જ વસ્તુ જે છે આપણે જે છે નેક્સ્ટ આવતીકાલે મિત્રો એક વિડીયો કરશું, કારણ કે એક ડિટેલ એનાલિસિસ વાળો આપણે વિડીયો બનાવીશું. અને મિત્રો તમને ટુ the point સમજાવીશ કે મિત્રો આ સત્યાવીસ દિવસ, આ છવ્વીસ દિવસની અંદર મેક્સિમમ સારામાં સારી પ્રિપરેશન કઈ રીતે કરો કે જેથી તમે સારામાં સારા માર્ક્સ લાવી શકો. કારણ કે સોનેરી તક છે ને ભાઈ, ચોરાણું જગ્યા છે એ ઓછી ના કહેવાય, ખૂબ વધારે કહેવાય. અને કોમ્પિટિશન એની સામે આઠ હજાર ફોર્મ એટલે નહીવત કોમ્પિટિશન કહેવાય, બરોબર? થોડી ઘણું પણ મિત્રો તમે તમારું એફોર્ટ આપશો સારું એવું તો મિત્રો તમે પાસ છો. બીજી બધી એક્ઝામની કમ્પેરમાં મિત્રો ફિશરીઝ ઓફિસરમાં માથું નહીં મારતા. તો મિત્રો ફિશરીઝ ઓફિસરમાં પ્રિપેરેશન કઈ રીતે કરવી એની જે છે મિત્રો આપણે આગળના નેક્સ્ટ વિડીયોની અંદર વાત કરીશું. હાલ જે છે મિત્રો લેબટેક કેમેસ્ટ્રી વાળા મિત્રો માટે ખાસ વાત કરીએ. લેબટેક કેમેસ્ટ્રી વાળા મિત્રોની વાત કરીએ મિત્રો, બરોબર? તો લેબટેક કેમેસ્ટ્રી વાળા મિત્રો તો બધાથી પહેલા તો કોન્ફિડન્સ કઈ રીતે લાવવું ભાઈ? કાંઈ નહીં, બરોબર? કાંઈ કોન્ફિડન્સ તમારો ડાઉન છે નહીં મિત્રો, એ લાગે થોડું તમને ગેપ છે, સાત નવ છે મિત્રો, બરોબર? એટલે અંદાજિત મિત્રો આપણે અત્યારે હાલ ગણીએ તો વીસેક દિવસ જેવું છે મિત્રો. તમારે વીસ દિવસની અંદર શું કરવાનું? કાંઈ જ નથી કરવાનું. એકવાર જે છે ફૂલ એકસો ને વીસ માર્ક્સ નો જે છે ટેકનિકલ સબ્જેક્ટ જે છે મિત્રો એ તમારે પૂરો થઈ ચૂકેલો હોવો જોઈએ, બરોબર? એકવાર જે છે મિત્રો ત્રીસ માર્ક્સ નું જે છે મિત્રો મેથ્સ જે છે, બરોબર, એ તમારે પૂરું થઈ ચૂકેલું હોવું જોઈએ. એકવાર જે છે મિત્રો ત્રીસ માર્ક્સ નું જે છે રીઝનિંગ જે છે, બરોબર, આ રીઝનિંગ જે છે મિત્રો પૂરું થઈ ચૂકેલું હોવું જોઈએ. કેટલા થયા સર? એકસો ને એસી માર્ક્સ થયા, બરોબર? એકવાર મિત્રો આગળના ત્રીસ માર્ક્સ ની અંદર મિત્રો તમારે જે છે એ બંધારણ જે છે મિત્રો, બરોબર, કરંટ જે છે મિત્રો ઇંગ્લિશ પ્લસ ગુજરાતી કોમ્પ્રિહેન્સિવ જે છે મિત્રો પૂરું. ઇન શોર્ટ કે તો આ બસો ને દસ માર્ક્સ નો સિલેબસ પહેલા પહેલો ટાર્ગેટ એવો રાખવાનો કે એકવાર હોલ સિલેબસ પૂરો કરી લો. એક સાથે તમે ચાર વાર પાંચ વાર કરી જ લેવું છે આટલા વીસ દિવસની અંદર, એવા ટાર્ગેટ સાથે ચાલશો તો મિત્રો કદાચ નહીં થાય, બધી બાજુથી રહી જાવ એવું નહીં. પહેલી વાર એકવાર મિત્રો બસો ને દસ માર્કનો હોલ સિલેબસ પૂરો કરી લ્યો. મિત્રો જે ચોપડા જે છે, જે બુક જે છે અત્યારે ધૂળ ખાવા મળી છે, એને ફરીથી ધૂળ ખંખેરીને મિત્રો તમારી નજર સમક્ષ મૂકો કે આટલી વસ્તુ છે, બસો દસ માર્ક છે, આટલા દિવસ છે, હવે મને કોઈ ના રોકી શકે. વીસ દિવસ ઇનફ છે જો તમે તમારા સો ટકા આપો ને તો, બરોબર? એકવાર તમે રિવિઝન, એકવાર મિત્રો તમે ફૂલ સિલેબસ કવર કરી લ્યો મિત્રો, પછી ફાસ્ટેસ્ટ રિવિઝન મારવાનું મિત્રો, જે ટોપિક વીક છે ત્યાં. જેમ કે એકસો વીસમાં સર મારે તો મેથ્સ, રીઝનિંગ બંને આ બધું કમ્પ્લીટ છે, બરોબર, મારે જે છે ટેકનિકલમાં વાંધો છે, તો ટેકનિકલની અંદર જ મિત્રો ફોકસ કરો. જ્યાં વીક વીક ઝોન છે મિત્રો ત્યાં કરો, જે સેફ ઝોન છે ત્યાં તમારે મિત્રો એટલામાં એટલામાં આટા મારવાની કોઈ જરૂર છે નહીં. સમજાય છે મિત્રો? તો હવે આ લેબટેક કેમિસ્ટ્રીની પ્રિપેરેશન વિશે મિત્રો તમને જો કોઈ બીજા કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ્સ બોક્સની અંદર મિત્રો જણાવી શકો છો, બરોબર? તો આ રીતે મિત્રો એકવાર બસો ને દસ માર્ક્સનો હોલ સિલેબસ એકવાર પૂરો કરી લો, પછી મિત્રો જેટલો પણ સમય વધે એ પ્રમાણે મિત્રો તમે અલગ અલગ શેડ્યુલ બનાવીને એને મેક્સિમમ ટાઈમ રિવિઝન કરવાનો પ્રયત્ન કરજો, બરોબર? જેમાં તમે રિવિઝન બે પ્રકારે કરી શકો છો કે એક સીધો સબ્જેક્ટ જે માર્કનું વેટેજ વધારે છે ને આપણી ગ્રીપ ઓછી છે, જેમ કે ટેકનિકલ સબ્જેક્ટ, તો એમાં કરી શકો, અથવા તો એક હોલ સિલેબસમાંથી તમે જ્યારે રીડિંગ કરો છો ત્યારે પોઈન્ટ જે છે એ અંડરલાઈન કરેલા છે કે આ મુદ્દા જે છે એમાં મારી ગ્રીપ ઓછી છે, તો મિત્રો સીધા એના પર જ ફોકસ કરો, બરોબર? પછી મિત્રો ખાસ યાદ રાખો, મહત્વની વાત એ છે મિત્રો, આગળ જેટલા પણ પેપર લેવાના આપણી ટેલિગ્રામ ચેનલની અંદર મોટા ભાગના પેપર મુકાણેલા છે, બરોબર? લેબ ટેકનિશિયન, લેબ આસિસ્ટન્ટ ને સાયન્ટિફિક આસિસ્ટન્ટ, એની અંદર મિત્રો પાર્ટ એ જે છે મિત્રો એ કરવાનું ના ચૂકતા મિત્રો, પાર્ટ એ કરવાનું ના ચૂકતા મિત્રો, બરોબર? પાર્ટ એ પર નજર મારજો મિત્રો, પાંચ છ પેપર મૂક્યા બધા જે છે મિત્રો સોલ્વ કરજો, જાતે ગણવાની ટ્રાય કરજો. ઇંગ્લિશ ગ્રામર હોય, ગુજરાતી ગ્રામર હોય, બંધારણ હોય, મેથ્સ હોય, રીઝનિંગ, આ બધી જ વસ્તુ, બરોબર? ટેકનિકલની સાથે સાથે મિત્રો આ પણ તમારે પાસ થવા માટે મિત્રો આટલું જ જરૂરી છે, બરોબર છે? તો મિત્રો હવે લડી લેવાનું છે, હવે તમારે આત્મવિશ્વાસને જે છે એ નબળો પડવા દેવાનો છે નહીં, મનોબળ જે છે તૂટવા દેવાનું છે નહીં મિત્રો, બરોબર? હવે મિત્રો આપણી નજર સમક્ષ છે મિત્રો, અર્જુનને ખાલી માત્ર ને માત્ર માછલીની આંખ દેખાતી હતી, એવી રીતે તમને હાલ સાત તારીખ સપ્ટેમ્બર મહિનો બે હજાર પચીસ લેબોરેટરી ટેકનિશિયન કેમેસ્ટ્રી ગ્રુપની એક્ઝામ, આટલી જ વસ્તુ દેખાવી જોઈએ. વીસ દિવસ માટે મિત્રો બધી જ પાર્શલ એક્ટિવિટી જે છે બંધ કરી દો મિત્રો, દિવસ રાત એક કરી દો, મેક્સિમમ ટાઈમ આપો. તમે પેલા ચાર કલાક આપતા હતા તો હવે આઠ કલાક આપો, પેલા આઠ કલાક આપતા હતા તો હવે દસ કલાક આપો, પણ મિત્રો સમય વધારી દો. કોમ્પિટિશન લેબોરેટરી ટેકનિશિયન કેમેસ્ટ્રીમાં મિત્રો વધારે છે, બટ એનાથી કોઈ ફેર નથી પડતો મિત્રો, તમે તમારા સો ટકા આપો છો કે નહીં એનાથી ફેર પડે છે. સમજાય છે મિત્રો? ચાલો મિત્રો મત્સ્ય અધિકારી માટે, સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ માટે મિત્રો નેક્સ્ટ વિડીયો બનાવીશું, તેમાં મિત્રો આપણે વાત કરી લઈશું. ચાલો મિત્રો તો વધારે કઈ ના કહેતા આજ માટે આટલું. જય હિન્દ, જય ભારત.